વિસનગરના તરભ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ બાર જ્યોતિર્લિંગ યાત્રાધામનું ગુજરાતના અલગ અલગ ગામો, શહેરોમાં પરિભ્રમણ કરીને ભાભર ખાતે આવી પહોંચતા રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ, સંગઠનો, વેપારી એસોસિએશન, સ્કૂલો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ભાભર શહેરમાં શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. નર્સિંગ કોલેજ ખાતે ભવ્ય સભાનું આયોજન કરાયું. વિસનગરના તરભ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ બાર જ્યોતિર્લિંગ ધામનું ગુજરાતના અલગ અલગ ગામો, શહેરોમાં પરિભ્રમણ કરીને આજે ભાભર ખાતે આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ, સંગઠનો, વેપારી એસોસિએશન, સ્કૂલો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. વિસનગર તાલુકાના તરભ ખાતે તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરીના આશરે નવસો વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે વાળીનાથ મહાદેવના મહાશિવલિંગની યાત્રા ભારતભરમાં બાર જ્યોતિર્લિંગ તથા ચારધામ સાથે પાવનકારી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પરિપૂર્ણ કરી ગામે ગામ ફરતા તેનું ભવ્ય સ્વાગત કરાયું અને ભાભર શહેરના મુખ્ય માર્ગો રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળી હતી ને ભક્તજન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા. ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી અને કૃષ્ણા નર્સિંગ કોલેજ ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ નર્સિંગ કોલેજના પ્રાંગણમાં સભાનું આયોજન કરાયું અને વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ અમરતભાઈ માળી, પીરાજીભાઈ ઠાકોર, સ્વરૂપજી ઠાકોર સહિત દેસાઈ સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શિવયાત્રાના ભોજન પ્રસાદના દાતા ભાભર કૃષ્ણા નર્સિંગ કોલેજના ચેરમેન સરતનભાઈ દેસાઈ બન્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, નગરજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
ભાભર મુકામે વાળીનાથ તરફથી શિવયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. શિવયાત્રા ખારા મહાકાળી મંદિરથી દિયોદર ત્રણ રસ્તા ભાભર મુકામે આવશે. ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ખારાથી બાઇક રેલી દ્વારા બધા જ અહીંયા આવશે ભાભરમાં. અહીંથી આપણે ગાય સર્કલ અને ત્યાંથી છેલ્લે રાધે, ત્યાં સુધી આખું આ શિવયાત્રાનું આયોજન છે. અમારા ભાભર તાલુકાના તમામે તમામ રબારી સમાજના ભાઈઓ અને બહેનો એ હાજરી આપી અને આ શિવયાત્રામાં દરેકે ખૂબ લાભ લીધો છે.